નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કલરવ ગુજરાતી સાહિત્ય ગૃપ અને ગૃપમાં સર્જકો ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્યને જાળવી રાખવા પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે તારીખ 23/6/2024ને રવિવારના રોજ અમદાવાદમાં કલરવ ગ્રુપના સક્રિય સભ્યોનું સન્માન સમારોહ અને કવિ સંમેલન યોજવામાં આવ્યું હતું. ગુજરાતી ભાષાના સાધક એવા કવિ શ્રી પ્રશાંત કેદાર જાદવ, કવિ શ્રી ભાવેશ ભટ્ટ, કવિ શ્રી જીગર ઠક્કર, કવિ શ્રી વારિજ લુહાર, કવિ શ્રી વિરલ દેસાઈ અતિથિ વિશેષ તરીકે હાજર રહીને નવોદિત ગુજરાતી સાહિત્ય સર્જકોને પ્રોત્સાહન, કાવ્ય બાબતે જરૂરી સૂચનો આપ્યા હતા અને એમના કાવ્યની રજૂઆત કરી હતી. નવોદિતોને અતિથિને વિશેષ કવિશ્રીના કાવ્યપઠનથી છટાથી ઘણું શીખવા મળ્યું હતું. કલરવ આયોજિત કવિ સંમેલનમાં ગુજરાતના અલગ અલગ ગામ અને શહેરથી પધારેલા 19 કવિઓ દ્વારા કાવ્યપઠન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કવિ શ્રી દાજી ચૌહાણ અને સહસંચાલન શીલા પટેલ આકાંક્ષા દ્વારા કરવામાં આવ્યું હતું. કલરવ સાહિત્ય ગૃપનો હેતુ કાવ્યમય રહેવું અને ગુજરાતી ભાષા જાળવી રાખવાનો છે. શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ત્રિલોક કંડોલિયા ખાખી તરફથી સર્જકોને મેડલ અને કલરવને પ્રભુ શ્રી રામની મૂર્તિ આપી સન્માનિત કરાયા હતા. સાહિત્ય વારસો સમગ્ર ટીમ વતી ગ્રુપના એડમિન શ્રી કવિ માયુષ અને રશ્મિકા ચૌધરી રસ્સુ દ્વારા કલરવ ગુજરાતી સાહિત્ય ગૃપનું સન્માન કરવામાં આવ્યું હતું. કલરવના પીઠબળ એવા લતાબેન પંડ્યા અનિવાર્ય કારણસર આવી શક્યા ન હતા, પણ એમના આશીર્વાદ કલરવ સાથે રહ્યા હતા. કલરવ ગુજરાતી સાહિત્ય ગૃપના સર્વે સભ્યોનો સાથ અને સહકારથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
એની ખબર મોડે પડી, તારા સુધી બસ આવવા મારે ઘણું ફરવું પડ્યું. તારા સુધી બસ આવવા મારે ઘણું ફરવું પડ્યું. અરે, બેરહેમ લોકો કેવા હોય? બે હાથ જોડ્યા તે છતાં માન્યો નહીં તું એટલે, બે હાથ જોડ્યા તે છતાં માન્યો નહીં તું એટલે.
તલવારની સામે જઈ માથું પછી ધરવું પડ્યું, તલવારની સામે જઈ માથું પછી ધરવું પડ્યું. હથિયાર બસ મૂકી દીધા, સ્નેહીજનો સામે હતા હથિયાર બસ.
દાણા પર ખાનારનું બદલી નાખે નામ.
વાહ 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 વાહ.
કે કોણ કરે છે આ રીતે છેક છાકનું કામ? દાણા પર ખાનારનું બદલી નાખે નામ. ને રાચ રચીલું હોય છે ક્રમથી ઘટતું જાય.
હા હા.
રાચ રચીલું હોય જે ક્રમથી ઘટતું જાય, કોઈ ઘરોમાં એમ પણ સાફ સફાઈ થાય.
વાહ વાહ વાહ
ને સંજોગોની ટોળકી કરતી ઝૂટા ઝૂઠ, સંજોગોની ટોળકી કરતી ઝૂટા ઝૂઠ, ધોળે દાડે ચાલતી હાવ ભાવની લૂંટ.
વાહ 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 વાહ.
સંજોગોની ટોળકી કરતી ઝૂટા ઝૂઠ, ધોળે દાડે ચાલતી હાવ ભાવની લૂંટ. ને દેખીને વાંધો પડ્યો, સૂતો છે દરવાન.
હા હા.
દરવાન સુવે આપણને ગમે નહીં. કે દેખીને વાંધો પડ્યો, સૂતો છે દરવાન, જાણ પછીથી થઈ કે છે એનું ખુદનું મકાન.
વાંધો પડ્યો. હા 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 વાહ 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 વાહ, ગહેરો ઘા.
કે દેખીને વાંધો પડ્યો, સૂતો છે દરવાન, જાણ પછીથી થઈ છે એનું ખુદનું મકાન.
વાહ વાહ વાહ. ખુદનું.
ને સંત તમારી નામના પાણી પાણી થાય.
હા હા હા.
કે સંત તમારી નામના પાણી પાણી થાય, જળમાં.
નામના.
પંગતમાં.
વાહ વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે.
મને કહે છે ઘણા, મને કહે છે ઘણા કે તું હવે બદલાઈ ચૂક્યો સાવ.
હા હા.
મને કહે છે ઘણા કે તું હવે બદલાઈ ચૂક્યો સાવ. કહું હું હાલ તો છું આપ જેવાની જ સંગતમાં.
વાહ વાહ.
ગુલાબોને પ્રભુએ કેમ કાંટા ધારદાર આપ્યા?
હમ.
ગુલાબોને પ્રભુએ કેમ કાંટા ધારદાર આપ્યા? સલામત જિંદગી દેખાય નહીં કેવળ નજાકતમાં. સલામત જિંદગી દેખાય નહીં કેવળ નજાકતમાં. થવા માંડી, થવા માંડી કતારો જ્યારથી લાંબી પ્રભુ સામે. થવા માંડી કતારો જ્યારથી લાંબી પ્રભુ સામે. નથી હું કામ મારું સોંપતો, નથી હું કામ મારું સોંપતો એને ઇબાદતમાં. કપટ ઈર્ષ્યા, કપટ ઈર્ષ્યા અદેખાય દંભ, કપટ ઈર્ષ્યા અદેખાય દંભ સામે મૂકવા ફૂલ સ્ટોપ.
હા, એકદમ.
હવે એને નથી, હવે એને નથી હડસેલવા આગળ વિરાસતમાં.
સુગમ રસ્તા ક્યાં અહીં કોઈને મળ્યા છે? સુગમ રસ્તા ક્યાં અહીં કોઈને મળ્યા છે? પથરાળ પંથે સંતોષ રાખી જીવી જવાના. પથરાળ પંથે સંતોષ રાખી જીવી જવાના. મળી મોંઘી જિંદગાની પ્રેમે જીવી જવાના. મળી મોંઘી જિંદગાની પ્રેમે જીવી જવાના. અમસ્તા ક્યાં અમે ખાલી હાથ જતા રહેવાના? અમસ્તા ક્યાં અમે ખાલી હાથ જતા રહેવાના? સુખના સરનામા ગોતવા નથી નીકળવાના. સુખના સરનામા ગોતવા નથી નીકળવાના. મળ્યું છે એ માણી ઈશ તણો આભાર માનવાના. મળ્યું છે એ માણી ઈશ તણો આભાર માનવાના. મારી બીજી રચનાનું શીર્ષક છે સંબંધોની માવજત. અમૂલ્ય સોગાદ છે, સાચવવી તો પડે. અમૂલ્ય સોગાદ છે, સાચવવી તો પડે. ઈશ્વરને સાક્ષી માની નિભાવવી પડે. ઈશ્વરને સાક્ષી માની નિભાવવી પડે.
વૈભવ છે. વિદ્યા, વાણી ને વિચારનો વૈભવ છે. વિત્તને પામી કોણ સમૃદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? અસ્પૃશ્યતાની વાતો છે જગતમાં, અસ્પૃશ્યતાની વાતો છે જગતમાં, માનવના સ્પર્શે કોણ શુદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? જંગલમાં જઈને કોણ બુદ્ધ થયું છે? એક બીજી ગઝલ છે. રાત આખી જાગવા પરવાનગી આજે મળી છે. રાત આખી જાગવા પરવાનગી આજે મળી છે. કોણ જાણે પ્રેમ કરવાની હવે ઈચ્છા ફળી છે. રાત આખી જાગવાની પરવાનગી મળી છે. આંખને ઉજાગરા સાથે ભલે સગપણ બંધાયું, આંખને ભલે ઉજાગરા સાથે સગપણ બંધાયું, આંસુઓને પણ નવા સંકલ્પની આશા મળી છે. રાત આખી જાગવાની પરવાનગી મળી છે. આવવું જવું હવે તો રાતભર ચાલ્યા કરે છે.